તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમે હાલ જયરાજને બે બેઠા, તમે જુઓ જયરાજ જેવો. શું જયરાજ, નિહાન જાનું ચમ?
તાવ આવ્યો.
તાવ આવ્યો. તો 3 દિવસ તો જોરદાર વરસાદ પડ્યો, 3 દાડા. તો આજ રહ્યો પાહો, આજ કોરું કમ્પ્લીટ કાઢ્યું. તમે જુઓ, આજ વરસાદ આવ્યો નહીં કર્યું. 3 દાડે જોરદાર પડ્યું નહીં વરસાદ. વરસાદ હવે રેત થારું, હવે ના આવે થારું.
આવ.
વાવેતર બધે બગાડ. ભાઈ, ગટર જોરદાર આવે તો આપણે ગટર આવે એ જોવા જાહો પાણી. જો મેળા આવે તો જાહો, નકર નહીં જઈએ આપણે. તો હાલ તો હવે જઈએ પેલી સાઈડ. ચલો વાહ, અંદર શીલો ઉખે નાખી પે હે. તો આપણે એક શીલો ચોરવાનો, એટલે એ હોય શીલો ચોરવાનો. તો આપણે શીલો ચોરતા એક જયરાજ. હા, શીલો ચોરતા. તો આપણે હવે શીલો ચોરતા કોસ લાવી દીધી. હવે આટલો શીલો ચોરવાનો. તો આપણે શીલો ચોરવાનું કામકાજ ચાલુ થઈ ગયું. તો આપણે શીલો ચોરીને પછી મળીએ. ઘડીક બંધ. જય માતાજી મિત્રો, તો આપણે શીલો ચોરી દીધો, શીલો ચોરવાનો ચોરી દીધો. તો હવે જઈએ આપણે ગામમાં, તો ગામમાં જઈને મળીએ. તો હવે ગામમાં જઈએ, મોટો મારો આપણે. તો જય માતાજી. ગામમાં આવી ગયા. હવે તો જઈને વિશ્વાસને બધા બેઠા. તમે જુઓ, શું જઈને તો હા.
મેં નવી આઈડી બનાવી પણ વિડીયો અપલોડ નહીં થતો.
ચમ?
શી ખબર.
કેવી રીતને થતું એટલે?
હા.
શામાં નવી આઈડી બનાવી?
આઈડી મારા પપ્પાની છે.
પછી શામાં બનાવી? ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ?
યુટ્યુબમાં.
નવી બનાવી?
હા.
ઓહ તારી, આ જતું રહ્યું જ છે હવે.
હા.
બોલે, જતું રહ્યું, જતું રહ્યું.
જતું રહ્યું.
તો આપણે જઈને તે નવી આઈડી બનાવી યુટ્યુબમાં. તમે જુઓ, એક સબસ્ક્રાઈબર હા ત્યાં મને આજ.
આજ જ બનાવી.
હાલના સબસ્ક્રાઈબર હાર થઈ ગયા. સરસ લે.
જોયું 8 જણા.
હાલના 8 જણ જોયું, હાલ મિલી રહ્યું.
હજુ હાલ જ મેલ્યું.
વિશ્વરાજ, જો કોઈ કેવું? હા, નિહાન નહીં જોયું ને? તો જહિંદે આપણે નવી ચેનલ બનાવી તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જબર બને. મેલ દીધું સતીમાનો વિડીયો.
હા. જો.
કા બનાવ્યું છે?
હા.
હજુ જો જો એડિટિંગ કર્યું અને એ કર્યું.
હા, થઈ ગયું, થઈ ગયું, જતું રહ્યું કમ્પ્લીટ. ચાલે, કમ્પ્લીટ બનાવ્યો. બોલે.
હટ કુલડી ધાબા પર ઢીલ બનાવ.
ચેક.
અમારા ધાબા પર.
ધાબા પર તો આપણે ધાબા પર જઈએ તો રીલ બનાવવાનું તો હેરો.
તો હેલો ગાઈસ, હું પહોંચી જશે ધાબા પર. તો હજુ ભાઈ પેલા એમના આવું અમના ધાબા પર જવાનું છે વિશ્વરજના.
ચડી કઈ વિષય તું હેઠ ચડી કઈ ઉપર હેઠ માંથી હલકે લઈને ચડી જા, કોઈ ના પડતા ચડી જાય ફટાફટ.
એટલે પણ નહીં પેલો જોજી.
એ તો હું એનો ચાલો લે, તું ફોન પકડ.
તો ધાબા ઉપર આવી જશે આપણે.
ધાબા ઉપર હવે મસ્ત રીલ બનાવીએ. ધંધુ આય, આટલો બનાય, આટલો જોરદાર લોકેશન જો.
પણ તડકો નહીં આવે.
તડકાને તો ફિલ્ટર મિલ દેવાનું છે.
ઓય ઓય તો પણ ઓય હારું સોયલો આવી કર.
હવે બનાવ.
હવ.
આટલે રીલ બનાવી મજબૂત. તો આપણે રીલ બનાવીને પછી મળીએ. જહેન્દ્ર રીલ બનાવવાનું કે જહેન્દુ, તો આપણે રીલ બનાવીને પછી મળીએ. તો આપણે રીલ બનાવી દીધી જહેન્દાની, એક તો રીલ બનાવી, તો બીજી રીલ બનાવવાની. તો જહેન્દુ એ ત્યાં બનાવી કેવા
બીજું
પગથિયમ. ઓય વિચાર હોય તો રે, લે તું મોબાઈલ પકડ. આખો રે આ ઉપર જો
એટલે મસ્ત રિઝલ્ટ આવે છે.
વા બા એટલે ઓય નહીં ફાવે. લે વિચાર, તું આમ મોબાઈલ પકડ નાખો બાવરી, એમને પકડ રાખ. જૈન આ જાય દવા રીલ બનાવી દે, એમને પકડ રાખજે હો. બહાર ના ખોલાઈ જા.
ભરે ખરી.
કોડ ચાલો કોડ
હા. 10 20 30.
10 20 30 લે.
બસ 30. ચટકરણી જેમ હરતી ચટકરણી જેમ હરણો હાલે છે, પગમાં વાગશે કાકડી તને કેમ લખું રે.
જબ્બર.
હારું આઈફોન.
લાવો પકડ. તો આપણે વિડીયો જોરદાર બનાવ્યો, બનાવી દીધો વિડીયો. કેમ શું આવ્યો નહીં યાર?
દાદા, મારું મોઢું દેખાય તું છે.
હા.
મારું મોઢું દેખાય પેલા.
તો પાછો બનાવીએ પોરે.
હા.
પાછો બનાવીએ હેઠ. નહીં યાર.
જો બધા મોઢું જ નહીં દેખાતું.
પેલા કણ હેઠ હું કયું કણ છે હેઠ.
આ લાગે.
હું આવતો રે, હું બનાવીએ.
લા મારા ભાઈ, તડકો આવે.
આટલા વાલા તડકો ને હું તને ફિલ્ટર બિલ્ટર લગાવી આલું આટલે.
હું પણ વાંચો તો આમ જ રહે ને તોય.
હા.
વાંચો કોઈ ઉંમર ખુલ્લેલી આવશે.
તો ચાંગા બનાવશું?
જોજે પેલા હોળમાં તડકો પડે.
તો ચાંગા બનાવો કે સોયલો આવે ને તો મજા આવે. હવે સોયલો આવશે, હોજ પડી ને નહીં? આટલા બનાવી દો ઉપર.
હવ.
હા, એક કંચો.
એટલે.
હા, બરાબર, કમ્પ્લીટ. ઓલા ફોન
ડિલીટ કરી નાખ.
એ તો હું કરી નાખી લાય. સદવામાં આવતો રે.
ના, તું મેકલ ના દે.
તારા બધા ફોનમાં રિઝલ્ટ નહીં બરોબર છે તો. બરાબર, હા, રિઝલ્ટ કેમેરો સાફ કર, તાર કેમેરો સાફ કર.
અંદર કરી.
એ તો સાફ કરી દે. હા, એ તો ચેવો થયો. તો આપણે વિડીયો બનાવીને પછી મળીએ. હડરો. તો આપણે વિડીયો બનાવીને હવે આવતા રે હોય ધાબા પર અને ગેમ રમવા જોવો જહન જો સંદીપ રાત ને બધા. સંદીપે આવ્યો. સંદીપ, એ સંદીપ, ચમ બોલતો નહીં?
જય માતાજી મિત્રો, આપણે ગેમ રમી રહ્યા છીએ તો કુલદીપ બાબા ગેમ રમતા રમતા વિડીયો બનાવે છે, તો તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
આ સંદીપ, સંદીપ, સંદીપ એ ગીત ગા, સંદીપ ગીત ગાહે. આવડશે? નહીં આવડે? નહીં ગાવ? ચમ
નહીં.
નહીં આવડતું? વિશ્વાસ, તને આવડે છે? તને આવડે ગાડી? નહીં આવડતું? હા, જવા દો. નહીં ગાવ?
મને આવે સપનું તો સપનું.